કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મંચ ઉપર બિરાજમાન બધા જ વિશિષ્ટ મહાનુભાવો, ઉપસ્થિત સજ્જનો, માતાઓ, બહેનો, યુવાનો, સર્વપ્રથમ હું મહાવીર યોદ્ધા, સમગ્ર ભારત દેશનું ગૌરવ, પરમ પૂજ્ય, પરમ આદરણીય, પરમ વંદનીય ભાણજી બાપુના ચરણોમાં નતમસ્તકે કોટી કોટી દંડવત પ્રણામ કરું છું અને આપ સૌને પણ મારા હરિઓમ. સમય બહુ થયો છે એટલે ટૂંકી વાત કરીશ. આપણને બધાને કોઈ પ્રશ્ન પૂછે, ત્રણ પ્રશ્નો પૂછે આપણને બધાને કે ભાઈ સારામાં સારો ધર્મ કયો, સારામાં સારો દેશ કયો અને સારામાં સારો સમાજ કયો. આવા આપણને ત્રણ પ્રશ્નો કોઈ પૂછે તો એના ટૂંકા જવાબ શું હોય હું આપને કહું. સૌથી પહેલો પ્રશ્ન પૂછે કે ભાઈ સારામાં સારો ધર્મ કયો, તો જે ધર્મ પ્રશ્ન ઉકેલે એ સૌથી સારામાં સારો ધર્મ કહેવાય. પ્રશ્ન ઉકેલે એને ધર્મ કહેવાય. આપણા મહર્ષિ કણાદે કીધું છે, યતો અભ્યુદય નિશ્રેયસ સિદ્ધિ સધર્મ. તમારો આ લોક સુધારે અને પરલોક હોય એને પણ સુધારે એને ધર્મ કહેવાય. એટલે જે ધર્મ પ્રશ્ન ઉકેલે એને સારામાં સારો ધર્મ કહેવાય. તો આપ બધા ચિંતન શિબિર માટે બોલાવ્યા છો, તો આપ બધા ચિંતન કરજો કે આપણે આટલા બધા સંપ્રદાયોમાં ઘેરાયેલા છીએ, તો આપણો ધર્મ પ્રશ્ન ઉકેલે છે કે ઊભા કરે છે? કેટલા કેટલા પ્રશ્નો ઊભા કરે છે ધર્મ? એટલે ધર્મથી પ્રશ્ન ઉકેલાવા જોઈએ, પ્રશ્ન ઊભા ન થવા જોઈએ. આપણા ધર્મ એ વાડા પાછળ વાડો, વાડા પાછળ વાડો, હજારો સંપ્રદાય, વીસ હજાર સંપ્રદાય અને વીસ લાખ બાવા, બધાનું અલગ અલગ ચોકો, આમાં એકતા ક્યાં રહે? એટલે અમારા ગુરુદેવ પૂજ્યપાદ સ્વામી સચ્ચિદાનંદજી મહારાજે હમણાં એવું નિવેદન કર્યું છે કે ભાઈ મહારાજા કૃષ્ણકુમારસિંહજીને બધા રજવાડા ભેગા થઈને સરદાર પટેલને અખંડ ભારત બનાવી આપ્યું, એવો ફરીવાર કોઈક વીર યોદ્ધો પેદા થાય અને આ બધા વીસ હજાર સંપ્રદાયોને એક કરીને એક સનાતન ધર્મની નીચે લાવે તો જ આ ભારતનું ભવિષ્ય સુધરવાનું છે. નહીંતર આ ભારતનું ભવિષ્ય બગડશે. એટલે એક એવો યોદ્ધો ફરીવાર પેદા થાય, સંતોમાં થાય, રાજપૂતોમાં થાય, બધા સંપ્રદાયનો એક કરે અને સનાતનની નીચે બધા લાવે ને બધા સનાતન ધર્મની નીચે આખો દેશ એક રહેવો જોઈએ. નહીંતર આવનારો દિવસ બહુ ખરાબ આવે છે. એટલે પ્રશ્ન ઉકેલે એ સારામાં સારો ધર્મ. બીજું સારામાં સારો સમાજ. આપણે બધા સમાજમાં રહીએ છીએ એટલે સમાજ સારામાં સારો કયો? તો જે સમાજની અંદર ઓછામાં ઓછા કુરિવાજો હોય, એ સારામાં સારો સમાજ કહેવાય, ઓછામાં ઓછા કુરિવાજો. અને બીજું, જે સમાજની ભવ્ય સંસ્કૃતિ હોય, ભવ્ય ભૂતકાળ હોય, ભવ્ય ઇતિહાસ હોય, ભવ્ય ઉચ્ચ મૂલ્યો હોય, એ મૂલ્યોનું જતન જે સમાજનો આવનારી પેઢી વિવેક સાથે ટકાવી રાખે એને સારામાં સારો સમાજ કહેવાય. તો આપણા સમાજના ઉચ્ચ મૂલ્યો છે, ઉચ્ચ સંસ્કૃતિ છે, એનાથી આપણે ઉજળા છીએ. બધાય વક્તાઓ કહી ગયા કે આપણો ભવ્ય ભૂતકાળ છે, આપણો ઇતિહાસ ઉજળો છે. એટલે યુવાનોને, વડીલોને બધાને ખાસ હું કહું છું કે ટકાવી રાખવું પડશે આપણે એ સંસ્કૃતિને ટકાવી. સુધારો લાવો એમાં ના નથી, સુધારો જીવનમાં હોવો જોઈએ, સમય સમયના પ્રવાહમાં બધાય ચાલવું જ જોઈએ, પણ આની અંદર આ ટકાવી રાખવું જોઈએ. આપણો ભવ્ય ઇતિહાસ, આપણા ઉચ્ચ મૂલ્યો. ભાણજી બાપુને શું લેવા દેવા હતી જુનાગઢ હારે? છતાંય ત્રણ વાર યુદ્ધ કરવા ગયા જુનાગઢમાં અને પાછી પાની ન કરી અને શહીદી ઓરી. શું શેની માટે થઈ? પોતાના ઉચ્ચ આદર્શ અને ઉચ્ચ મૂલ્યો માટે થઈ. તો એ મૂલ્યો અને આદર્શો આપણે ટકાવવા જોઈએ, તો જ આપણે સારામાં સારો સમાજ ગણાય અને ઊંચો સમાજ ગણાય. અને સારામાં સારો દેશ, તો સારામાં સારો દેશ એને કહેવાય કે જે દેશની અંદર લો એન્ડ ઓર્ડર હોય અને જે દેશની પ્રજા પૂરી નિષ્ઠાથી લો એન્ડ ઓર્ડરનું પાલન કરતી હોય અને દરેક દેશની દરેક વ્યક્તિ, એમાં સમાજ સાધુ આવી ગયા, સંપ્રદાયો આવી ગયા, દરેક વ્યક્તિ રાષ્ટ્રવાદનું ચિંતન કરતી હોય, એ સારામાં સારો દેશ કહેવાય. તો આપણે એ પણ પ્રશ્ન પૂછવો જોઈએ આપણી જાતને કે આપણે બધા રાષ્ટ્રવાદી છીએ? આપણામાં રાષ્ટ્રવાદ છે? આપણું એક જ ચિંતન છે કે હું મારું પેટ પછી મારો દેશ. આ ભારતનું ચિંતન આ છે. આપણે બધા ઉદરભોજી પ્રજા છે કે આપણા પેટનું પહેલાં થવું જોઈએ, પછી દેશનું જે થવું એ થાય. તો એ ન ચાલે, પહેલાં રાષ્ટ્ર પહેલાં હોવું જોઈએ. એટલે દરેકે રાષ્ટ્રવાદી બનવું જોઈએ. અને એનો દાખલો ઇઝરાયલ છે કે એક નાનું એવું ઇઝરાયલ સત્તાવન ઇસ્લામિક દેશો અમે જજુમે સત્તાવન દેશો છે, પણ કોઈને મચક નથી આપતું. કેમ કે બધાય દરેક ઇઝરાયલનો દરેક વ્યક્તિ બહેનો સહિત બધાય રાષ્ટ્રવાદી છે. જરૂર પડે બધાય રાષ્ટ્ર માટે હથિયારો ઉપાડી લે. રાષ્ટ્રનું આવે ત્યારે બધા એક થઈ જાય, વિરોધ પક્ષો હોય તોય એક થઈ જાય, અહીંયા પછી હુંસાતુસી ન કરે, બધા એક થઈ જાય. એમ પહેલું આપણે બધાએ દેશનું અસ્તિત્વ ટકાવવું પડશે. આપણે ટકવું હોય તો રાષ્ટ્રવાદી બનવું પડશે. એટલે સૌ દરેક પહેલાં રાષ્ટ્રવાદી બનજો. રાષ્ટ્રવાદી બન્યા પછી સૌથી મોટો પ્રશ્ન આવશે સામાજિક સમરસતાનો. દિનેશસિંહજી હમણે વાત કરીને કે રામે બધાને સાથે રાખ્યા હતા, બધાને, કોલ, કિરાત, ભીલ બધાને સાથે રાખ્યા હતા. આપણા નવરાત્રિ હમણે કે એમાં ગરબામાં એવું આવે કે ભાઈ મોચીડો આવે ને મોજડીની જોડું લાવે, ભાઈ સોનીડો આવે ને ઝુમણાની જોડું લાવે, ભાઈ સુથારી આવે ને બાજોટની જોડું લાવે. એ શું વાત છે?
એ ગરબાની અંદર શું કહેવા માગે છે? એ સામાજિક સમરસતાનું ઉદાહરણ છે એ ગરબા, કે ભાઈ બધા સમાજ એક સાથે રહીને દરેક સારા કાર્યો કરો. આજે આ સારા કાર્યોની અંદર દરેક સમાજને આમંત્રણ આપવું જોઈએ આપણે કે ભાઈ અમારા વીર પુરુષનું સ્ટેચ્યુનું અનાવરણ છે, બધા સમાજના આવો અને બધા સમાજ સાથે રહીને આવા કાર્યો કરી તો બધું સારું થાય. એટલે આપ સૌએ મને શાંતિથી સાંભળો. જી જી બસ તો બસ એ કરવાની જરૂર છે. દરેક સમાજને સાથે રાખવા જોઈએ, દરેક સમાજને સાથે રહીને ચાલવું પડશે, સામાજિક સમરસતા ઊભી કરવી પડશે. અને સામાજિક સમરસતા કોઈ ઊભી કરશે ને તો મને ખબર છે કે રાજપૂત જ કરશે. રાજપૂતના જીન્સની અંદર એ પડ્યું છે કે દરેક સમાજને સાથે રાખીને ચાલે એમ છે, તો જ આપણો ઉદ્ધાર થવાનો, રાષ્ટ્રનો ઉદ્ધાર થવાનો. અને હું વળી વળીને ખાસ કહું છું, મારા ગુરુજી એમ કહે છે કે દરેકના હૃદયમાં રાષ્ટ્ર પહેલું હોવું જોઈએ. હવે રાષ્ટ્રવાદી બનજો, ભારત પહેલાં પછી બધું, તો જ આપણો ઉદ્ધાર છે. ભલે બધા વાતો કરે કે કાંઈ ન થાય, હું તમને જાહેર મંચ ઉપરથી કહું છું કે ઇસ્લામનો ડેન્જર ખતરો આવી રહ્યો છે, તૈયારીમાં રહેજો. સિરિયા, ઇઝરાયલ, આપણું કાશ્મીર, હું સ્વામીજી હારે ભારતના છવ્વીસ રાજ્યો ફરી આવ્યો છું. કાશ્મીર તમારું નથી, પૂર્વ ભારત તમારું નથી, હૈદરાબાદ તમારું નથી, કેરળ તમારું નથી. જીરો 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 થતા જાઓ છો. અને એક જ કારણ છે કે વિભાજન. આપણે બધા સંપ્રદાયના વાડામાં વિભાજિત છીએ, આપણે કોમવાદમાં વિભાજિત છીએ, હું દરબાર, હું પટેલ, આ બધા વિભાજન આપણને નડવાના છે. ભલે હમણે મારા આગળના વક્તા હરપાલભાઈ એવું કહી ગયા કે ભાઈ એકતા એકતા ને બધા એક થવાય, કુરાનમાં ના પાડી છે. હું તમને કુરાન વાંચું છું એટલે કહું છું, કુરાનમાં લખ્યું છે કે અલ્લાહને માનતા હોય ને એ સિવાયના બધા કાફર છે અને કાફરોને મારનો તમને જન્નત મળે, આવું કુરાનમાં લખ્યું છે. એટલે આપણે બધા એમની માટે કાફર છીએ અને આપણને એમ મારીને એમને જન્નત મળે. એટલે કોઈ ગાફલતમાં રહેવું નહીં કે આવનારો સમય બહુ ખરાબ આવવાનો છે. એટલે એકતા કરો, એકતા કરો, એકતા કરો, એક બનો અને રાષ્ટ્રને આગળ લઈ જાઓ. અને એની દોરવણી આપણે જ લેવી પડશે. એ વખતે આપણે ત્યાગ બલિદાનને માથા દીધા આપણા પૂર્વજોએ, ભાણજી બાપુએ ત્યારે જ માથા દીધા, એ જ સમય આવવાનો અને આપણે માથા દેવા ઊભું જ રહેવું પડશે અને એની હારે બધા સમાજને જોતરવાનો. એટલે બધા એક થઈ અને રાષ્ટ્રને મજબૂત કરીએ, એકતા કરીએ અને સમાજની અંદર વિભાજન વાળા ન પાડીએ. કોઈ અંદરો અંદરના ઝઘડા હોય તો એ દૂર કરીને બધા એક રહી. ભાણજી બાપુમાંથી આપણે બધા પ્રેરણા લેવાની કે ભાઈ મહાપુરુષો આટલા વર્ષો પછી આપણે એમનું સ્ટેચ્યુ મૂક્યું, તો આપણે પણ એવી પ્રેરણા લેવી કે આપણા સ્ટેચ્યુ આવનારા દિવસો મુકાય કોઈ સારા કામ માટે થઈ, આપણામાંથી બધા પ્રેરણા લે એવા આપણે કાર્યો કરી અને સમાજને દેશને આગળ લઈ જઈએ એવી ભગવાનને હું પ્રાર્થના કરું. અહીંયા બધાય મને આયોજકો ઠેઠ બાવળિયાળીથી બોલાયો, દર વખતે મને જામનગર જિલ્લામાં બોલાવો છો આપ બધાય, તો આપ બધાય જામનગર તમામ વડીલ આગેવાનોનો હું હૃદયથી આભાર માનું છું. આપ બધાને ધન્યવાદ, આભાર. આપ બધાએ મને શાંતિથી સાંભળ્યો, આપ સૌનો આભાર, ધન્યવાદ. હરિઓમ તત્સત. ધન્યવાદ, હરિઓમ તત્સત.
હાલો, ખૂબ ખૂબ આભાર શક્તિસિંહ.